મારા જે ફિયોન્સી છે ને, એને હું ચણિયાચોલીમાં બહુ જ ગમું છું, એટલે તો એને મારા મેરેજની ચણિયાચોલી પણ પહેલેથી જ લઈ લીધી છે, પણ એ તો હું મારા મેરેજમાં જ પહેરવાની છું. હાય પૂજા, શું કરે છે તું? હું હું તો અત્યારે ડેસ્ટિનેશન વેડિંગમાં આવી છું. હા, અને જો તને કહી દઉં છું, તારે મારા મેરેજમાં સૌથી પહેલા પહોંચી જવાનું છે, ઓકે? અરે, મારું ડેસ્ટિનેશન વેડિંગ? મારું ડેસ્ટિનેશન વેડિંગ તો પેરિસમાં થવાનું છે. અહીંયા તો રિલેટિવનું ડેસ્ટિનેશન વેડિંગ છે ને, ત્યાં હું આવી છું. Excuse me, excuse me, please મને એક ફોટો ક્લિક કરી આપો ને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. જ્યારથી મારા ફિયોન્સીને ખબર પડી છે ને કે હું ડેસ્ટિનેશન વેડિંગમાં આવી છું, ત્યારથી એ પેરિસના રિસોર્ટ જોવા માંડ્યા છે. તને ખબર છે, અમે લોકો મેરેજની શોપિંગ કરવા માટે દુબઈ જવાના છીએ. ત્યાં શું બધી વસ્તુ સારી મળે અને સ્પેશિયલ મેકઅપ તો બહુ જ સરસ મળે છે. મારા ફિયોન્સી મારી બ્યુટી પર નહીં, મારી નેચરલ બ્યુટી પર ફિદા છે. તને ખબર છે ને, મારામાં જે એટીટ્યુડ અને મારી મીઠી મીઠી વાતો છે એ એને સૌથી વધારે પસંદ છે. સારું ચાલ, હવે ફોન રાખ, મારા ફિયોન્સી નો ફોન આવે છે. હેલો, તમે મને જોવા માટે કોલ કર્યો હતો? ઓ, અત્યારે તો હું ડેસ્ટિનેશન વેડિંગમાં છું, તો અત્યારે તો ગુડ નાઇટ કહી દ્યો, બાકીની વાત કાલે કરશું. કાલે ન્યૂ લુકમાં જોવા મળીશ. Okay, bye bye, see you. Champa માસી એની છોકરીના લગ્ન ઉદયપુરના પેલેસમાં કરવાના છે. ઈ તો પૈસા હોય ઈ ક્યાંક તો વાપરે ને બીજે ક્યાં વાપરે કયોજીને? બીજા કોઈને કે કે ન કે, પણ આપણે તો એના પાડોશી થાય, આપણને તો કેવું જ પડે ને, નકર પછી પરિવારમાં કોઈ એની હારે સંબંધ ન રાખે ને બધા એની થૂથુ થૂથુ કરે તો. ટિકિટ ને એવું કરાય છે તો ત્યાં રૂમ ને એવું આપવાના તો છે જ, ત્યાં ખાવા પીવાની તો સગવડ બધી હોય જ, અને હું આપણે ઈ બાને બહાર ફરાય જાય તો. હું સાચું કઉ છું કે ચક્કુને છે ને હોસ્ટેલેથી એક અઠવાડિયાની રજા લઈ લ્યો, આવા લગ્ન નકર જોવા નહીં મળે, સાચું ને કા? અને હા, કાન્યાને ટ્યુશનમાં છે ને પાંચ દિવસની રજા મુકાવી દેવું, ઈ બાને ઈ બે અહીંયા ફરી લે ને. એને લવ મેરેજ કર્યા તા, ઈ તો પિંકીએ ખુદ મને કીધું તું. અત્યારે બધાય ડેસ્ટિનેશન વેડિંગ કરે છે, બધાય વિદેશમાં જોવા મળે છે. એક સમયે જોજો, વિદેશની સંસ્કૃતિ બધા અહીંયા લઈ આવશે. લગ્નમાંથી આવીને પછી તમને કેવું કે અહીંયા કેવા લગ્ન હતા, અમે ક્યાં ક્યાં ફર્યા, કેવી મજા કરી. હ, અરેન્જ મેરેજ કર્યા હોત તો આવા ડેસ્ટિનેશન ના વેડિંગ ને આન તેન કઈ ખર્ચા ન કરત. આ લવ મેરેજમાં બધું હવે વધી ગયું, બધોય પૈસાનો કમાલ છે, પૈસાનો કમાલ. હમ.